ગૌ માતાનું જે અવસાન થયું છે એ ખૂબ દુઃખદ બાબત છે, પરંતુ આપ જો તપાસ કરશો તો ભાદરવા મહિનાની અંદર ખાસ કરીને જે માંદી ગાયો છે, કોર્પોરેશન દ્વારા જે ગૌ માતાનું જે સેવા કરવામાં આવી રહી છે એ માંદી ગાયોની સેવા કરવામાં આવી રહી છે. ઓન એન એવરેજ જો આપ રેશિયો જોશો તો ભાદરવા મહિનાની અંદર ગૌ માતાનું અવસાન વધુ થતું હોય છે. તેમ છતાંય હું કહું છું કે આમાં જે કોઈ પણ દોષી હશે, જે ટ્રસ્ટ જે અમે ટ્રસ્ટને ચલાવવા આપ્યું છે એ ટ્રસ્ટને પણ અમે લોકોએ બોલાવવાના છીએ અને એની તપાસ સમિતિ મેં જનરલ બોર્ડ પછી પણ આપ સૌ મિત્રોને કીધું હતું અને સમિતિ બની ગઈ છે. ટૂંક સમયમાં એની તપાસ ચાલુ કરવામાં આવશે અને જે કોઈ પણ દોષી હશે એને છોડશું નહીં. એટલા માટે ગૌ માતાનો વિષય છે અને કોર્પોરેશનની એક જવાબદારી પણ થતી હોય છે કે રક્ષણ કરવું, ગૌ માતાની સેવા કરવી. આમાં જો કોઈ પણ દોષી ઠરશે તો અમે એને સજા ચોક્કસથી આપશું. રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આગામી દિવસોની અંદર વોર્ડ નંબર 3ની અંદર જે આવાસો બની ગયા છે એનો ડ્રો ટૂંક સમયમાં જ ઓનલાઈન મૂકવા જઈ રહ્યા છીએ. અત્યાર સુધી મહાનગરપાલિકામાં ઓફલાઈન ડ્રો થતો હતો, પરંતુ અમદાવાદ, સુરત, બરોડા આ બધી જગ્યાએ ઓનલાઈન ડ્રો થાય છે અને ઓફલાઈનની અંદર 100 રૂપિયા ફોર્મની ફી હતી, હવે ઓનલાઈનમાં આપણે 50 રૂપિયા ફી કરી અને હમણાં ટૂંક સમયની અંદર એનો ડ્રો પણ બહાર પાડવાના છીએ. જરૂરિયાતમંદ ગરીબ પરિવારો માટે રાજકોટ મહાનગરપાલિકા જે આવાસો બનાવ્યા છે એ થોડા સમયની અંદર એને એલોટમેન્ટ પણ કરવામાં આવશે.
અંદાજે કેટલા સમયમાં આ કાર્યવાહી કરવામાં?
બસ 15 દિવસની અંદર એનો ડ્રો ઓપન થશે. ઓનલાઈન કરીએ છીએ, ઓફલાઈનમાં નથી જતા, પરંતુ અમદાવાદ, મેં જેમ કીધું, અમદાવાદ, સુરત, બરોડાની અંદર ઓનલાઈન ફોર્મનું સબમિશન થતું હોય છે. 50 રૂપિયાની ફોર્મની ફીસ છે, એ ભરી અને કોઈ પણ લાભાર્થી લાભ લઈ શકે છે. અને જે ક્વાર્ટર બીજા જેના ડ્રો થઈ ગયા છે અને જે ક્વાર્ટરો અત્યારે મહાનગરપાલિકામાં જે ખાલી પડ્યા છે એ ખાલીનો પણ જે સેકન્ડ જેના ફોર્મ જેને નથી લાગવામાં આવ્યા એ લોકોના માટે અમે ડ્રો કરવાના છે.
જે રાજકોટના સંત કબીર રોડ ઉપર જે આવાસ છે, જે 2022માં લોકાર્પણ પ્રધાનમંત્રી આવાસ યોજના, મેયર તરીકે પ્રદીપભાઈ ડવ હતા ત્યારે લોકાર્પણ વડાપ્રધાનની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ, એ 128 આવાસ છે એ થાય
એટલે એની તપાસ કરીને કદાચ એલોટમેન્ટ કરવા પડશે તો કરી દેશું, થઈ જશે, એ પણ થઈ જશે.
માં લાઇટ કનેક્શન નથી, સોલાર ફિટ કરાવી છે, સોલારનો ખર્ચો માથે પડતા. ઉત્પાદન માટેની તૈયારી હોય પણ વીજ કનેક્શન જ ન હોય તો ઉત્પાદન એ નહીં થાય, એને કોર્પોરેશનને નુકસાન થઈ.
કોઈ અધિકારીની બેદરકારી છે? આ છુપાવી લેવામાં આવ્યું છે પદાધિકારીથી કે?
અને છેલ્લા 2 વર્ષથી ત્યાં કોર્પોરેશનના ચોકીદાર તરીકે ત્યાં
ના ના, એવું તો બેદરકારી એટલા માટે હું નથી માનતો. બેદરકારી જો હોય તો એ જ્યારે બાંધકામ શરૂ થતું હોય ત્યારે બેદરકારી હંમેશા સાબિત થતી હોય, પણ આવડી મોટી તમે આપ કહો છો 128 ક્વાર્ટરો બની ગયા છે અને 2 વર્ષથી પેન્ડિંગ છે, તેમાં બેદરકારી ન હોય, પણ શું છે એ હકીકત હું જાણી અને હું આપને કહી શકીશ.
ચારે બાજુ ઘાસ ગયા છે, અલગના કાચો તૂટી ગયા છે.
એટલે હા, એટલે જ હું કહું છું કે મારા ધ્યાનમાં આપના દ્વારા વિષય મૂકવામાં આવ્યો છે, સારી બાબત છે.
ધૂળ ખંડર
હું જાણી અને ડિટેલ આપને 100% કહી શકીશ, પણ આમાં બેદરકારી ન હોય. બેદરકારી હોય તો જ્યારે ગ્રાઉન્ડ લેવલે બાંધકામ થતું હોય ત્યારે જ ક્ષતિઓ પકડાતી હોય છે, પણ બની ગયા પછી 2 વર્ષ સુધી જો એલોટમેન્ટ ન થયા હોય તો એ તપાસનો વિષય છે. હું ચોક્કસથી તપાસ કરાવીને આપ બધાને જાણ કરીશ.
28.
ઉપયોગ થઈ રહ્યો છે દેશી દારૂ
ઓહ,
અસામાજિક તત્વો.
અસામાજિક તત્વોનો ગઢ બની.
અરે તો તો હું પાડી દઈશ, તો હું પાડી દઈશ. આજે ને આજે હું તપાસ કરીને અધિકારીને મોકલીશ અને જો એવું કાંઈ પણ હશે તો અમે રાજકોટ મહાનગરપાલિકા પોલીસ ફરિયાદ પણ કરશે.